કેશોદના માણેકવાડા પાસે ટ્રેક્ટર અને બાઇક વચ્ચે થયેલ અકસ્માતમાં એક યુવાનનું મૃત્યુ થતાં ભારે અરેરાટી વ્યાપી ગઈ હતી. કેશોદના ચારચોક પાસે
આપ ઉજ્જવળ કારકિર્દીની શોધમાં છો? તો આજે જ સંપર્ક કરો જૂનાગઢના મેંદરડા સ્થિત ખ્યાતનામ સંસ્થા એટલે કે જલપા ઇન્સ્ટિટ્યૂટ ઓફ નર્સિંગની, જ્યાં વિદ્યાર્થીઓ માટે વિવિધ ક્ષેત્રે તાલીમ દરમિયાન જોબની સગવડતા પણ મેળવી શકે છે. તો પોતાના સફળ ભવિષ્ય માટે વિદ્યાર્થીઓ અહીં ઉપલબ્ધ વિવિધ કોર્સ માટે સંસ્થાની મુલાકાત અવશ્ય લો.
લારી રાખી ફરસાણનો ધંધો કરનાર 32 વર્ષીય યુવાન પરેશ નરોત્તમ લોઠિયાને અકસ્માત નડ્યો હતો. ટ્રેક્ટરમાં રહેલો પાઇપ તેમની છાતીમાં ઘૂસી જતા રોડ પર ઘસડવાથી ગંભીર અકસ્માત સર્જાયો.
જૂનાગઢમાં વર્ષોથી પડદા માટે જાણીતું એક જ સ્થળ, જ્યાં તમને જોવા મળશે પડદાની વિશાળ રેન્જ સાથે નવા ફર્નિચર અને સોફા ઇન્ટેરિયર ડિઝાઇન મુજબ બનાવવા માટે એક મુલાકાત અવશ્ય લો. તળાવ દરવાજા, સહયોગ ચેમ્બર સામે, જૂનાગઢ.